સો હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મસ્ત છો, સ્વસ્થ છો. હું પણ મસ્ત છું, સ્વસ્થ છું. તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં ઇડિયટ ઝીરો ઝીરો સેવનમાં. અને આજે જવાના છીએ અમે મેલડીમાના મંદિરે મુંગલપુર. તો દેવેન્દ્ર હજી સુધી આવ્યો નથી, હું ને દેવેન્દ્ર બંને જવાના છીએ, એની વાટે જઈએ અને આવે એટલે અમે બંને જઈએ મેલડીમાના દર્શન કરવા. અને અમારી ગાડી તૈયાર જ છે. સો અમે બંને જવાના છીએ, મળીએ ત્યાં આગળ. Bye bye.
હા, ચશ્મા લાય તો ચશ્મા ચશ્મા તો
એટલો મોડો આવે ને એમાં ચશ્મા માગ્યા પાછું કાંઈ હારી છે. બધા જવાના છીએ.
પાછા હટાવશું ને પાછા.
ઓલા કઈ છે પણ
કેવો વિચિત્ર માણસ છે. ચપ્પલ પહેરા પણ અલગ અલગ પહેરા. આ ચપ્પલ અલગ છે ને આ ચપ્પલ અલગ છે. ઝૂમ કરું, આ બ્લેક છે અને આ બ્લુ છે. ક્યાં ધ્યાન છે? ક્યાં ધ્યાન છે? ક્યાં તારું?
તારે તારે ઉતાવળ હતી ને એમાં.
એ એટલે ઓલા ચશ્મા કઈ છે?
કયા એ ઘેરે પડ્યા છે?
ઈ લે ઈ લે.
હે, ક્યાં મૂક્યા મને નથી ખબર.
હા, ભાઈ, હાલે તો તું જાને.
હાલ છે. તું જાન જલ્દી ચપ્પલ બદલે એટલે બૂટ પહેરતો આવજે પાછો, બૂટ પહેરતો આવજે.
Cheers.
Multi lover, multi શું કહેવાય એને?
મલ્ટી
દેખાડ તો મલ્ટી નો symbol.
Dabur non alcoholic.
This is Sprite.
Clear હે.
ડર કે આગે જીત હે.
હે,
માઉન્ટેન ડ્યુ.
ડર કે આગે જીત હે.
ડર કે બાદ.
સો ફાઇનલી પહોંચી ગયા છે અમે મુંગલપુર મેલડીમાના મંદિરે. સો ઘણા ટાઈમથી અમે વિચારતા હતા કે મેલડીમાં જઈશું, મેલડીમાં જઈશું, તો ફાઇનલી પહોંચી ગયા છે અમે મેલડીમાં, મુંગલપુર વાળા મેલડીમાં. અને આ મેલડીમાં બે મુખવાળા છે. આજે રવિવાર છે એટલા માટે તાવા થતા હોય છે ને એવું બધું થતું હોય છે, એટલે આજે બધા રવિવાર ભરવા આવે છે મેલડીમાના મંદિરે. અને આજે કેટલું બધું પબ્લિક છે અહીંયા. સો ફાઇનલી અમે દર્શન કરી લીધા છે મેલડીમાના. હવે જવું છે ઘર બાજુ. ક્યાં જમવા જવાનું છે?
હા, બહાર જમવા જવાનું,
હા, જમવા જવાનું છે. પછી વલભીપુર પણ જવાનું નહીં?
પછી વલભીપુર જવાનું.
હા, મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય.
સો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે વલભીપુર. હવે નાસ્તો કરીએ, જમીએ અને આગળ જઈએ. ત્યાં સુધી બાય બાય. સો ફાઇનલી પહોંચી ગયા છે અમે ઘરે. તો આજનો વિડીયો બસ એટલો જ રહેવાનો છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.